થરાદના ખાનગી કોમ્પ્લેક્ષના સ્પામાં પોલીસે રેડ કરી છે અને સ્પાની યાડમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કર્યો છે થરાદના ખાનગી કોમ્પ્લેક્સમાં પોલીસે સ્પા સેન્ટર પર રેડ કરી છે થરાદના કિંગ સ્પામાં સ્પાનયાર્ડમાં ચાલતો હતો વ્યાપારનો ધંધો થરાદ પોલીસે ડમી ગ્રાહક મોકલી સ્પાનયાર્ડમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કર્યો છે પોલીસે સ્પા મેનેજર તિલોક ખરવાલની અટકાયત કરી ચાર લોકો સામે ગુનો નોંધ્યો છે પોલીસે સ્પાના ગામ કરતી ત્રણ યુવતીઓની પૂછતાછ હાથ ધરી છે ત્રણ યુવતીને નારી કેન્દ્રમાં મોકલાશે સ્પાનયાર્ડમાં આંતર રાજ્યોની યુવતીઓને લાવી વ્યાપાર કરવામાં આવતો હતો થરાદ પોલીસના વિસ્તારમાં બોમ્બે માર્કેટ આવેલું છે ત્યાં સ્પાના ઓથા હેઠળ આંતરરાજ્ય મહિલાઓને બોલાવી અને અનૈતિક દેહ વેપારનો ધંધો ચાલે છે તેવી ખાનગી રીતે હકીકત મળેલી અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદનાઓને જાણ કરતા તેઓશ્રીએ તાત્કાલિક કાર્ય કરવાનું કહેતા મહેરબાન નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી થરાદનાઓની સદર્ભ બાબતની સમજ કરતા તેઓશ્રીએ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ નો અમુને ચાર્જ સોંપેલ અને તે અન્વયે કાર્યવાહી કરવાનું કહેતા અમુએ સદર બાબતે પંચો સાથે એક રેડનું આયોજન કરેલ તેમાં ડમી ગ્રાહક મોકલીને બોમ્બે સ્પા છે ત્યાં કિંગ બોમ્બે માર્કેટમાં કિંગ સ્પા કરીને આવેલું છે ત્યાં પંચો સાથે રેડ કરતાં ડમી ગ્રાહક અનૈતિક બે વેપાર કરતા સક્સેસ રેડ કરેલી છે તેની અંદર જે મેનેજર હતો ત્રિલોક કરીને તેની કાયદેસરની અટક કરવામાં આવેલી છે અને પૂછપરછ દરમિયાન જણાવેલું છે કે ત્યાં આવો અનૈતિક દેવેકાર થતો હતો તે શાહરૂખ કરીને જેના નામે સ્પાનું લાયસન્સ છે તનુશ્રી શ્રી કરી જે હરિયાણાની છે અને હાલ બોમ્બે ખાતે રહે છે તેના પતિ સારું આંતરરાજ્ય છોકરીને બોલાવી અને પોતાના આર્થિક ફાયદા સારું પ્રલોભન આપીને લોકો પાસેથી પૈસા પડાવવા માટે આવી પ્રવૃત્તિ કરતો હતો ચાર આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ત્રણ જે સ્ત્રીઓ મળેલી છે આંતરરાજ્ય સ્ત્રીઓ એની હાલ પૂછપરછ ચાલુમાં છે અને તેને નારી કેન્દ્રમાં મૂકવાની તજવીજ ચાલુમાં છે ઓકે